Bhim અગિયારસ આવે છે ને મને જુગાર રમવાની સરસ જાગી છે. હવે લાય ઓલા કાનાને ફોન કરું, કાંઈક પૈસાનો તોડ કરું. લે આ તો બાઠિયાનો ફોન આવ્યો, જુગારીનો. અગિયારસ આવે એટલે ફોન કર્યો હશે. હા બાઠિયા, ક્યાં છો તું? અહીંયા જુગાર રમવા આવીને ઘડી ગયા, મારી પાસે પૈસા નથી ને એક તો ઓલા બધા કેમ ઉપાડી લેવો લાલા બાઠિયાને ને એમ. હાય પૈસા લઈ. હા હા બાઠિયા, તને એવું જ કીધું. હાલ હમણાં આવું જ છું, પૈસા લઈને કાલ લોન લીધી જ છે. હાલ હા, કા ઈ કેરી ખાધા વગર ના રેવા જો, કા આપણે કેરી ખાધા વગર ના રેવા જો. હાલ હમણાં પૈસા લઈને આવું જ છું. હાલ ડટ્ટા ને ડટ્ટા.
હવે લાલા બાકી રમવાની છે આવી ગઈ છે. હવે કાળીને એકને ફોન તો કરો. હવે તમે કાળીનો નહીં, ફૂલીનો એક તો
એટલે ભૂલાઈ ગયું તો હવે.
એને ફોન તો કર. હા, ચા છોકરીને એક રમવા આવું છે કે નહીં? આપણે જૂના અડ્ડે વી આય.
હું શું ફૂલીનો એક, હું જ્યાં રમવા જાઉં ને બધા ભાગી જાય કે આ તો કિંગ આવ્યા. હવે એક કામ કર્યું, હવે કોક ગાડી એને ગોતવો પડશે મારે. કોકનો ફોન બોને ન થયો. ભીમ જરે છે ઓરી. હવે મારી પાસે પૈસા રમતા છે, ત્રણ ચાર જણનું તો બૂસ માર્યું જ છે. હજી ભલે થોડું કોકનું મારવું પડે એવું લાગે તો થોડાક લાકડા બાકડા વેચી દેવું. હવે કોકનો ફોન તો આવે. અરે કોક જુગારીનો જ ફોન છે. હું હાલો, ક્યાં આવવાનું? પૈસા પૈસા બધું રેડી જ છે. લાવો ને વાકડી બાટિયાને. હાલો હું આવું જ છું. હજી કોઈ આવ્યું નહીં, હું પૈસા લઈને બેઠો છું ને. હા આવ્યો, લે ફૂલીનો હતો આવ્યો. આવ આવ હતા.
હા, આજે મેં અમે કા તમે પૈસા આવ્યા છે.
આવે. હા આજે હવે કા તમે અમે કેરી ખા. હા
કા અમે કેરી ખાશું કા તમને કેરી વગરના રાખશું?
હા, કોણ રહેશે કેરી વગર નહીં આપણે જોઈ શકીએ. કાંઈ વાંધો નહીં, જોઈ લેવું.
વાત જોઈ લેવું તમ તારે. ફૂલીનો બાદશાહ હજી આવ્યો નથી.
હા ફૂલીના બાદશાહ આવી ગયા. બોલો આવ કાના, આવ ફૂલીના હત્તા આવ.
આવ આવ,
હાલો આજ તો તમારી કેરી ખાવાના પૈસા ન રહેવા દે.
તમારી નહીં રહેવા દેવી અમે કે
અરે આજ તો ફાડી નાખું, તોડી નાખું.
ફાડી નાખવાનું છે.
આવા જો ફૂલીના એક કને કહેજો ને આવા જો.
બોલા બોલા, એને ફોન કરીને બોલા.
આવો ફૂલીના બાદશાહ, ફૂલીના એક આજ તો ફાડી તોડી નાખવા કોકને.
આવ ફૂલીના આવ કાના, અરે તારી કાંઈ બાદશાહ, અરે મકાન માલિકને પૂછી જ દે, ફોન તો કરી લે.
અરે હું જાઉં તો મકાન ખાલી થઈ જાય ને આવે.
ઓલી વખતે ખબર ને તેડી તેડી તને બધા મારે તો બાદશાહ ને મારે બાદશાહ ને મારે એમ કરતા હતા.
અરે અહીંયા તો આ બધું નહીં કરો માં. કરો ફોન, હવે કરો ફોન.
તો હોય એવું કે તારી પાસે નંબર છે, તું કર.
લે હું કરું ફોન.
પણ સસ્તામાં પતાવજે હો બસો, બહુ મોંઘું ટેબલ નથી જોતો આપણે,
ગાડું કોઈ પાડતા નહીં, બહુ જુગારીયો માણસ.
મોંઘું ટેબલ નથી જોતો આપણે.
કોનો ફોન વાગે છે? ફોન તમારો જ વાગે છે. કોનો અત્યારે હશે વળી? લાલા બાઠિયાનો લાગે, જુગારિયાનો. હા, ભીમ અગિયાર છે ને તે ફોન કરેલો છે ભાઈ. ભીમ અગિયાર છે, જુગાર રમવાના કામકાજ છે આને. એટલે કે મને માલ ભૂલી ગયો છે, એટલે પેલા ફોન ઉપાડી. હા હા, ઘરે કોઈ નથી, રમવાનું છે તો વી આવો. હા, હું બહાર ઉભો આયા ડેલે, આવો તમે, હાલો. હા, તે વાંધો નહીં, આવો. ભાડું લઈ લેજો હું પછી મારી રીતે આવો.
હા ભાઈ, ક્યાં છો? ઘરે કોઈ છે? ન હોય લે આવી છે હાલ ભાઈ
કોઈને જીતવા નથી દેવા, ખાલી કેટલું વધી જવું છે.
એક કામ કરવી, આપણે જાવી ને એટલે મકાન માલિકને ડાયરેક્ટ બચત કરી લેવું, પૈસા થોડાક ઓછા લે.
તો એમ જ કરવી, બધા બધા એમ કરજો બધા.
પાકું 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 પાકું, બસ મળી લેવાનું, પકડી લેવાના બધા લે.
આમ જ આમ જ કરી દેવાનું છે.
હાલો હાલો હાલો.
પાકું, હાલો હાલો હાલો. આ કાકા,
તો
શાંતિ રાખો, શાંતિ રાખો. મને ખબર છે હું કામ બધ ભરો છો. પૈસા તો હું એટલા જ લેશ મારું મકાનનું ભાડું. તમારે રમવું હોય તો ઠીક, ન રમવું હોય તો ઠીક, બરાબર?
હા વાંધો નહીં.
આ કેવી જગ્યા રહે તો જગ્યા ફેરવી નાખજે યાર.
હા વાંધો નહીં, વાંધો નહીં. હવે આપણે રમવું હોય તો બધું કરવું પડે.
રમવું છે કે નથી રમવું?
હા
એકદમ કહું છું, ધ્યાન.
હા, ડન કરો ડન.
પૈસા આપો પેલા બસો બસો.
હાલો આ
હા તો બધું
હાલો મારા આપી દીધા.
હા, જો આ તમે મકાનનું ભાડું આપ્યું છે એ ધ્યાન રાખજો.
દીધા.
મકાનનું ભાડું, મકાનનું ભાડું.
હા, મકાનનું ભાડું, મકાનનું ભાડું.
હા, વી
મકાન
ઓકે ડન.
આવો.
હાલો હાલો ગો.
હા હાલો.
અચ્છા, કાંઈ પાછળ વાળું તો લાય, અમને બેહવું
તમને બસો બસો દીધા તો તમે પાથરવાનું નથી લાવતા અહીંયા.
હજી હો હો આપો પાથરવાના.
નહીં યાર, મારા હો દેતો.
જો આયા લે આવી ગયા અમારે.
અરે મારા હો
જો હજી આ પાથરવાના, હા, આ પાથરવાના જ પૈસા છે હજી.
હા
હવે કઈ ઘસ ન લાવતો.
હજી આ પાથરવાના જ છે.
હવે પાથર એમ પેલા.
હા હા, ગાઈસની.
હા, લ્યો, હું બે મિનિટ બે હાલો, હું લાવું છું, બે જાઓ. અને તમારા પાથરવાના નહીં મળે, પત્તા પાથરવાના જ મળશે, બરાબર?
પન્નો પન્નો લાવ્યો કે નહીં તું?
ના ના એકતા, હું તો પન્નો નથી લાવ્યો. હતા તું પન્નો લાવ્યો?
ના ભાઈ ના, હું ના ના, તું પન્નો લાવ્યો?
ના ના, હું કાંઈ નથી લાવ્યો.
તું લાવ્યો? પન્નાનું શું થાય?
હવે આ ભાઈને પૂછવી પન્નાનું.
એટલે પન્ના પન્નાનું શું થાય?
પત્તો છે મારી પાસે, પૈસા થાય એના.
કેટલા થાય?
પાંચસો પાંચસો આપો.
એટલે આ તો
આખી પેટી નથી જોતી હોય, એક જ પન્નો જોતો.
તમારે રમવું છે?
એટલે આ તો રમવા કરતા તો આપડા લૂંટણીઓ થઈ ગયો. આ તો આપણું હાવ લઈ ગયો બધું.
એને મેં પેલા કીધું તું યાર.
હવે હું કરશું? હવે દેવા તો પડશે આવ્યા એટલે.
ભાઈ સાહેબ કરો, મારે રમવું છે?
હા, એમ
હા, આયો, આયો,
આમનામાં હારી ત્રણસો આમનામ વહી ગયો યાર તો.
આયો. લે ભાઈ, લઈ આવ્યા.
હાલો લેતા આવું.
કલાકથી બેઠા અહીંયા.
અરે નવો લાવી આપો તો પેલો ડીપેરમાં છોકરો મારે.
કર કરતા.
હવે પૈસા દીધા, હું કેવા લાગે પૈસા
હા, કર કરતા પૈસા આપ્યા છે.
પૈસા હજાર રૂપિયા દીધા.
દીધા યાર. હજાર નહીં, પાંચસો, હજાર, પંદરસો, પચીસો, ત્રણ જણા આમને મળી ગઈ.
હજી તો રમવાનું બાકી છે. આમ લૂંટાઈ ગયા.
વાહ ભાઈ વાહ.
આજે બસો એને ટીપ આપું તને. આજે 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 આજે
અરે અરે
બસ બસ બસ. હાલો રમવું ને? હાલો ભાઈ, મેકો બસો બસો.
બસો આપડા.
બસો વાળી લઈ લો.
વધે કઈ નહીં, ઘટે મેકી દે.
મેકી દે, કાંઈ વસ્તુ ના આમાં. આની અંદર મેકો એટલે પૂરું.
ભાઈ ભાઈ પંપા
એ એક પૈસા હાથો ગમે ઈ.
ધીરે રાખો. ફોન મોબાઈલ મૂકો, મારા મોબાઈલ આઈફોન કરવો પડશે.
ભાઈ વેચને ભાઈ, આજ તો રમવું.
આઈફોન ઉતાવળ છે ભાઈ, વેચને પન્ના વેચને.
અરે વેચવાની સ્ટાઇલ. આલે બસો આલે.
મારી હાલ છે,
મારી હાલ છે.
એ
આલે જલ્દી આલ.
પૈસા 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 પૈસા.
પૈસા.
હવે પાંચસો આવ્યો. એ મારા પૈસા કે ઉડી ગયા.
વાંધો નહીં.
હાલો હું પાંચસો આવ્યો. હવે હું પાંચસો આવ્યો.
પાંચસો આવ્યો. હાલો હજાર આવ્યો.
હાલો હું જો.
હાલો બે.
બધા હાથ રે, મારે શું કરવું? હોય ગયો.
હાલો બે.
હાલો બે હજાર હું આવ્યો. હું હજાર આવ્યો. હા તો હાલો પંદરસો.
એ હું આવે બચ્ચા હવે કરી નાખો પડે.
હા ભાઈ, હું ગયો.
હા, હવે કરી આલ.
હા, હું ગયો.
તમારો ભાઈ બંધ ખોલ નાખ, શું છે તારે?
અત્યાર સિવાય આપણે થોડું મારો ભાઈ વાત થાય યાર કાંઈ.
પંદર છે ભાઈ. લે, તારે જે બધું મારવા આવવા મળ્યો. હજી તો રમવાનું બાકી છે. તું લુખ્ખો લાગે.
એટલે આવા ન લાવતા હો તમે રમવા વાળા.
એ ભાઈ, મેકી દે, મેકી દે.
ભાઈ હવે ભાઈ લે લે તો લે એને રમવું હવે ન લાવતા તમે.
રમવા દે તને ભલે.
હા, વીસ વીસ ની નોટું લાવ્યો. હવે તું ઊભો થઈ જા, તારે રમવું જ નથી.
ના ના, અરે બસો રૂપિયા લા, ઘરે બિસ્કુટ ખાઈ લે લે.
ના હો ભાઈ, રમવાનું છે આ ભાઈ. બરોબર છે ભાઈ, એકા.